જૂનાગઢની વંથલી સેવા સહકારી મંડળીમાં ખેડૂતોનો હલ્લાબોલ. ખાતર મામલે ખેડૂતોએ સહકારી મંડળીમાં ભારે હોબાળો કર્યો. નબળી ગુણવત્તાનું ખાતર હોવાની ફરિયાદ કરી ખેડૂતો ખાતર માટે ધક્કા ખાઈ રહ્યા છે. મંડળીમાં ખાતરનો જથ્થો હોવા છતાં ખેડૂતોમાં રોષ છે, કારણ કે ખાતરનો જથ્થો તો છે પણ આપતા નથી તેવો ખેડૂતોનો આક્ષેપ છે અને ખેડૂતોમાં અત્યારે નારાજગી જોવા મળી રહી છે. વંથલી સેવા સહકારી મંડળીમાં ખેડૂતોએ હલ્લાબોલ કર્યો હતો.
આજે અમે સહકારી મંડળી ખાતર માટે આવ્યા હતા લેવા માટે, તો અંદર સોપ શેરીનો જથ્થો પડ્યો છે રૂમમાં અને બીજી ગાડીમાં ખાતર જોયું તો નિમક જેવું ખાતર નીકળ્યું. એટલે એ ખાતર કોઈ ખેડૂતે લીધેલ નથી. તો ખેડૂતે શું કરવાનું? ખાતર નાખવાનું, પછી મંડળી અમે બેસવાનું કે કામ ધંધો કરવાનો કે પછી આ ખાતરની રાહ જોઈ રાખવી અમારે?
સવારમાં અમે આ વંથલી મંડળીમાં આવ્યા હતા અને અમને થોડુંક ખાતર નબળું લાગ્યું, એ અમે પાછું લીધું નહીં અને આગળ અંદરની અંદર બીજું ખાતર પડ્યું હતું, એ ખાતર અમને આપ્યું નહીં. શોક થેલીનો એવો જથ્થો હતો એની પાસે, પણ અમને આપેલું નથી. ને અત્યારે અમે આ જોનપુરથી રિક્ષા લઈને આવ્યા છે. અત્યારે એટલું બધું ટિકિટ ભાડું અને આ રિક્ષાવાળા ભાઈને સાતસો રૂપિયા દઈને અમે લઈ આવ્યા, તો એના માટે અમારે શું કરવું?